નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ એક સાત બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તલના બજાર આજે ટકેલા અને સારા હોય એવું લાગે છે. ઊંચામાં એકવીસો પચાસ આજુબાજુનું નામ પડ્યું છે. સારો માલ હોય તો બાવીસો ત્રેવીસોના નામ પણ પડે અને જનરલ બજાર પણ સારા છે. અઢારસો, ઓગણીસો ને સત્તરસોમાં માલ જાય છે. તો ચાલો જોઈ લઈએ. મીડિયમ માલ હોય પલ્લેલો ને એવો તો પંદરસોથી સોળસો વચ્ચે આવે છે બજાર.
પંચાવન હજાર ગણો આપણે. હાલો જોબર હાલો.
સોળસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ.
ઉભો રે ભાઈ, હજી બે મહિને.
પચાસ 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 ખરા.
અમને નિજાર આવે ઘણા
પચાસ મારા પાકા પૂછો બીજી.
સિત્તેર સિત્તેર
સારો સારો કરવાનો હોય મારે અમારે રોજ હુવાનું જ હોય.
હાલો ને સિત્તેર પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, સોળસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, સત્તરસો, સત્તરસો રૂપિયા, સત્તરસો રૂપિયા.
ન લાગે મને ગમે એટલું કીધું હોય તો ન લાગે.
સત્તરસો રૂપિયા, સત્તરસો.
અઢારસો, અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા,
તમે ઝીણાને પૂછજો હો, પણ ઝીણાને વારો આવવા દે.
અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા, અઢારસો
પાછળ કેમ હાથ રાખ્યા? નથી ખુલે એમ.
હાલ અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા, અઢારસો, પાંચ, દસ, પંદર, વીસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, પંચ્યાસી, અઢાર પંચ્યાસી, અઢારસો પંચ્યાસી.
અઢાર પંચ્યાસી, અઢાર પંચ્યાસી.
હા,
નમૂનો આપો.
લગડી લગડી.
જો આ પ્રમાણે છે તો ઉતરશે હો ઉપર.
આ પ્રમાણે જ આવે.
કેવું સારું, બાકી અનુસાર છે ઊભું રહે છે.
હા આ પ્રમાણે.
આમાં હું કે હાથ ન જાય એટલે બરોબર ને? ચોખ્ખી ના, આ તો વાત છે, પણ તે છતાં કહી દેવું સારું.
એમાં જો ને દાદા, આમાં ચોક કરવાનો ને આટલું જ મુઠ્ઠું જાય.
અહીંયા આવીને પછી કે આમાં કઈ ફેર નથી.
નો કોતો એમ જ હોય,
ભાઈ આ ભાઈ ખોબો ભરીને તલ આપ એટલે
વાત એમ.
નો કોતો
એમને.
તો એકત્રીસો રૂપિયા, એકત્રીસો, બત્રીસો, પાંચ, પચાસ, પંચાવન, બત્રીસો પંચાવન રૂપિયા, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, તેત્રીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, તેત્રીસ, ચાલીસ,
બત્રીસો, બત્રીસો, બત્રીસ પચાસ. હવે પૂછો બીજી.
પિસ્તાલીસ, પંચાવન, પાંચ, પંચોતેર, પંચ્યાસી, પંચાણું, પાંચ, પંદર.
પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સિત્તેર, એંસી, નેવું, પૂરા, દસ, વીસ, પચીસ, ત્રીસ, ચોત્રીસો ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ, મોન્ટો ભાઈના.
ચોત્રીસો તરી મોન્ટુ.
ચોત્રીસ તરી કાળા, ચોત્રીસ ત્રીસ કાળા તલ, સુપર માલ, ચોત્રીસ ત્રીસ.
આ બકુલ સહી કરાય.
હાલો પીવી પંદરસો, પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા, પંદરસો, પંદરસો, પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા, પંદરસો,
બસ ભાઈને કંઈક બોલવા દેજો હો એ તમે.
હવે બધા સ્વીકારતા શીખી ગયા, સમજ્યા?
પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા, પંદરસો.
મારે તો જીરામાં તમારી એન્ટ્રી જ ન હોય જોઈએ એમ છે.
અને ખેંચીને અંદર મુકાઈ દઈએ. હો.
હાલ ભાઈ પંદર રૂપિયા, પંદરસો પાંસઠ રૂપિયા, પાંસઠ રૂપિયા.
પંદરસો ને પાસઠ, એક હજાર પાંચસો ને પાસઠ.